ખાટલો બહાર નીકળી કાઢ નાખ્યો તો ગોદડો બહાર કાઢ નાખ્યો. હવે હારું કેરો જબ્બર દુખાય, માથું એ હું લેવા આવ્યો, આ ચાવી હોય પડાઈ દે દે. કેરો જબ્બર દુખાય. હા હા હા, ગોળીઓ લેવા જવાનું. પેલો રાખલો પેલા દીપલાંગા ચોક ફરવા જતો રહ્યો છે. હવે ચાના આવે એ આવે તાના મેર પર મારે જવું પડશે. આ ગોળી લઈ આવે હું ગમમાં જઈ રાખ. આ વારે આપવા દે તો જે આમાં રાતે આવે તો આજ તો રાતે મારું જતા રહીશ તે કીધા વગર ફરવા. આ મારા આખો દાડો તો રખડી એટલું ઓછું હતું, રાતે અમે રખ રખ કર. આબા દે ખબર પાડ. પેલા દીપલા વાદે ચડ્યો પાછું, દીપલા વાદે રખ રખ કર. આ ગોમે તો છે એક કિલોમીટર જેવું હેડ ઉપર. હા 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 હા, આ ઢોર ને બોર બધું વેચી મારવું, રાખવું જ નહીં. એક તો આપડે વગર પડી રહેવાનું ને વગર વગર જિંદગી પૂરી તો થઈ જ જઈશ હવે. ને પેલા સાહેબ તો કોઈ કરી એવા લાગતા નહીં.
વિશાલ, ગોમમાં પેલો તું એવો છોકરો કે જે વડીલો પાણ બે બોલ.
હા, એ જ નથી, હું તો બેહું જ છું ને તમારા જોડે.
તને છેલ્લે ખાસા વર્ષથી જેવું તું સમજણો થયો ને ત્યાંથી કોક ને કોક વડીલો પાહણ જ બેહેલો હોય.
મોટો પણ બેહવાની મજા આવે.
ચમ?
તમે કહેવા તો જે બોલો ને ગૈરો વાળી ની, એ હોભળીને આમ સારો આનંદ થાય.
એટલે તારું કહેવાનો મતલબ એવું કે ગયરા જ ગાડો વાળી હે ને.
હા, ગૈરા જ ગાડો વાળી.
હજી તને એ ખબર નહીં હોય કે સત્તાણુંમાં પૂર ચેવું આવ્યું તું ઓગણીસો ને સત્તાણુંમાં.
મન તો ના ખબર હોય ને.
ચમ કે એ વખતે તું નહીં મોન, અનાજ ખાવાનું તું અનાજ ખીચડી બાફીને કો તો વંગાળીને જ ખાઈ લો.
હા હા,
અને બીજે જવું હોય ને આપડે આયતારે હેરો પડતો હોય.
એટલે મસૂરભાઈ ચોકન જોઈ આ રાતમાં.
અરે મસૂરજી ઓય આવો હોય.
સાધુજી રાતમાં જાગો, ઊંઘી જાગો, પછી ડોસી મારવા લે છે.
ડોશી તો નહીં મારે, આ છોકરો જોડી બે તો તે થોડી સલાહ આલતો તો યાર.
એવું
તાણ
પછી ડોસી મારવા લે છે પાછી.
તમે ચમ રાતે લીધી બસ ખોટો હોટો આવશે ચેરી ને ચેરી.
અલે આ ભાઈ રાતો લેવાની છો, મને પેલી એ થાય છે પણ લેવી પડે.
ચમ હું થયું? અને આ ઢીલા ઢસ ચમ થઈ ગયા?
ઢીલા ઢસ થયા. શું થયું ખબર? કાલ રાતે પોણી વળી તું ને પાછું દાળ પાડ્યો કરી ને હવે વરસાદ તો હાલ બંધ રહ્યો, તે હું જેટલું કપમ નેદાય ને બધું થાય એટલે હવે એકલા હાથે કેટલું કરવાનું?
હા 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 હા. અરે થાકે પાકે ઊંઘવાનું હોય ગોમો કે ટીચા નીકળ્યો.
ભાઈ હવા જ નહીં થતો, હવાઈ લેતો આવું.
તે દવાખાનો અત્યારે તમારા માટે થોડો ખુલ્લો હોય, બંધ
ચમ
બંધ થઈ ગયો હશે.
થઈ જાય આઠ વાગે તો.
આઠ વાગે બંધ થઈ જાય?
તાણ
હા,
માર
આટલો ચો વર કાઢો તમે.
વગરા વગરા જ વાત તારે
વગરામાં વગરામાં જિંદગી જતી રહની અને વધારે દુખાય.
વધારે નહીં રવાતું યાર. આ હેડીને આવ્યો ને તો શું લાગ્યું ખબર? કિલોમીટર જે હેડીને આવ્યો તો એવું લાગ્યું પાંચ કિલોમીટર હેડીને આવ્યો એવું થયું. બે જગ્યાએ તો બે યાર.
હવે અમુક મારા ડોશીની દવા પડી હે, તમારે ચાલશે કયો?
અરે ડોશીની ડોશીની
એને જબ્બર મોદી પડતી ને એક વખત આ દુખાવાનું કરતર ને બધું થતું તે લાય તો તે હજી પડી હે. બોલો ઘરશો
હવ લાવો ને અમે હું હાય મટી જાય તું ના ભાઈ.
ઘરો ચોક મટી જાય તો. હા
બાબલો કોનો?
આ પેલા ભીખાજી નો યાર.
ભીખાજી નો. આ ભાઈની તો વાતો હવે પેલો જીવલો આવે ને
હા હા
હા
વગર ખેતર બાજુ તો વાત કરતો હોય કે પેલો ભીખાજી છોકરો તો કે આમાં પાણ દેવા આવે કે રોજ નવું નવું ખબરવા આવે તો હોય છોકરો સીધો હોય એમ તો પાછો.
તો હું કહું તમે બેહો પાંચ દસ મિનિટ, હું હાલ જ લઈને આવું. તો વધારે તકલીફ જ બે હજી સાલ જોડી હો,
હા, હોય જ છું.
ઓહો ભાઈ,
એકલા જવા ના દેતો ઈયોન જોય.
ના જવા દઉં ચોય.
હા
તો હવે ઉંમર થઈ એટલે જો ગરીબ ભાઈ શરીર કોમ કરે. હા એટલે ન શેદુજીને અમે બે ગોમમાં નીકળીએ ને તો તારી ઉંમર ના હતા ને લોક જોવા ચર કે શેદુજી બે જણા આયા ને આપણને પછી તાર જેવડા તો તાર બે ભાઈ બનીએ.
ના કરો ફોન. હા હા,
ઓહો હો હા લે
મસૂરજી લ્યો
કરી દો દવા.
હું નીકળું. હા હા હા
હું કહું
અ
શું હેડ્યા
જ્યાં જઈને ઊંઘવાન કરું કે યાર.
આ પોણી માથા ઉપર વેડવા લાયો?
ઓહો, આટલી બધી સેવા કરશો?
ભાઈ બંધ છે તું મારો યાર,
કરતા જો દવા આટલા જ.
ઓય જ કરી જો એટલે હું ઘેર જતા જતા તમને મટી જાય.
હા
એ વાત સાચી કરી ભૈયા.
શું કીધું?
પાછો હવાય તો મારે તો ઊભું ને ઊભું છે, પાડીઓ ચડાવવાની હજી તો
હજી કપા જોયા આવે તમારા તમારા જેની ગટ્ટી ડોસી ને એમરા આવ્યું તો બસ તાર
છે તે. એ તો રવાનું ભાઈ. ગોળીઓ એ હવે કાઢીને પેલા તો એક હાથે આખું અમે ઉપાય પોચ મન કટ્ટું આ એક હાથે ખબર કરી દેતા હતા અને તારે
હા,
પેલી વાત કરી, બે જણા હેતરમાં એકલા એક એક કોથરો તારે ઉપાડ્યો ને એક કોથરો મી.
જોઈએ ને તો એ જ વાત કરતો હતો કે તારી ઉંમર ના હતા ને
એ જ વાત કરી.
હા,
હા કરે.
તારે એ જ કામ કરતા હતા. અરે ત્રીજા મૂકી રહ્યા ને
મટન આ તો વાય પીવા થાય.
ગોળી હતા તો અંદર નહીં ઉતરતી. બોલો
અને એ પેલો મળે ને તમારો છોકરો તો પેલા બે લમડો આલીને ઠપકો આલો હોય, કારણ કે ઉંમર થઈ હવે ડોહાને હાચવવું
હમ
હા,
પડે કે ના હાચવવું પડે?
એટલે પીવો પોય
અને જો છોકરા તારે જોવાનું, આયતા મા બાપને એકલું મૂકીને રખડવા નહીં જવાનું, બે ટાઈમ સમાચાર પૂછવાના ઈયોના.
ના ના, હા પૂછવા જ પડે ને.
તો આ તો ભાઈ સમજુ ગયરો પણ બે એને ખબર પડે. આ પેલા ભાઈ દીપલા અંગાત ફરે તે દીપલો ચેવો તમને ખબર તો છે રખડે.
એ વાત સાચી છે બધી, પણ હવે શાંતિથી જો તય ઘેર અને ઊંઘજો, અને કોમ પડે તો ફોન બોન કરજો, એવું હોય તો.
હા
કીધું હું ઘેર જ છું.
હારું હેડો તાન.
હવ, જો ઘેર જઈને ઊંઘી જો તાન.
હા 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 હા, તમે ઘેર જોતા ને?
હા, હું ઘેર જ જવું હવે.
હા, મેં ઘેર જ જઈએ.
બે ત્રણ વર્ષથી બે ભાઈઓનો રાગ નતો, તો પાછો રાગ કરાયો ને પાછું આયોજન હે નવરાત્રીનું, એટલે આયોજન ગોઠવવાનું હ. મસૂરજી,
હો જક્ષીબા
ક્યાં વગરાય તમે ના હંગર્યા કહું?
ભાઈ, વગરો તો અમે ચો ના પાડ, આખી જિંદગી જ વગર કાઢી છે ને હવે ચો ઘર આગળ પણ ના પાડવાનું, પણ મારા દુઃખના કારણે મારે આવવું પડે ગામમાં.
બરોબર. તે શું કરવા આવ્યા હતા એટલે?
ભાઈ આ કેરો બેરો છે બધું ખાય.
એવું હે. તે દવા બવા લીધી કે નહીં લીધી?
દવાખાનો કે ભાઈ સેદુજી ભેગા થયા, સેદુજી કે ભાઈ દવાખાનો તો અત્યારે બંધ થઈ ગયો હોય.
હા હા, બરોબર.
ઈવન તોથી રે લાયા ઘેર પડી હતી ઈવન દવા, ઈવન ડોશી વખતની મને આલી.
હા હા, એવું હે.
ઓહો
સારું, તો શાંતિથી ઘ- ઘરે હુઈ જજો પાછા.
ગળાઈ દીધી. અમારા ભાઈ બનશે જીગરી યાર અમે બે તો.
એવું હે? હા, શાંતિથી ઘરે હુઈ જજો. હા, સારું, આવજો તાન.
હારું. સેદુજી દવા ચીવી આલી મન તો ખતરનાક. ઘેન મારી છે જમ સાવ તો દારૂ ઘેન ના મારી તો મને ઘેન મારી હોય તો દવા એવી આલી નહીં હોય. જઈને ખાટલા તો ઊંઘું જ છે હવે. મોચો ગોદડું તો બહાર લાવી મૂક્યો ને આબા દે પેલા ને એકવારને રાખલો આવે ને એને મારવાનો હોય. પણ હારું ઊંઘ આવે છે, ઊંઘે જબરજસ્ત આવે. હ ઊંઘવો જવું પડશે. આવી ગયું ઘર તો આવી ગયું છે. ગોદડું લાવે તો કલટી પર મૂકીને જોવું. એ શું કા કોમમાં કોમમાં બધું ભૂલી જવાય. ગોદડું પાથરવું તો નહીં ઓઢે હોઈ જવા દે.
અલે બુડા દીપા, તું કે હોજી આવતા રહે ને આખી રાત તું તો ઊંઘાડે બોલ.
હા, વાર તો લાગે જ કે મહેમાન ગતિ જ્યાં ના પેલું એ થાય.
પણ તારે એમ તો કેવું તું કે આપ આખી રાત રહેવાનું હોય. હું તો આમ જો હોજી જઈને હોજી પાછું આવવાનું.
ના, મિત્ર પાવ કહું તું આવી નહીં મારા ઘાત.
એટલે આ બધ બુડા એવું કોઈ નહીં.
પણ તારી તો યાર હારી ઇજ્જત નહીં હો દીપા, એ તો જોઈ લીધું હો.
સમી
તાર કોઈ તને તો મોન જ નહીં આવતું તો.
તું ગભરાઈને તને હાટું બનાવવાનો મારો.
ના રે ભાઈ, મારે ઈકન બનવું જ નહીં આઢું તારો. એ એ ગોમમાં મારે આવું જ નહીં. આ તો આયો આયો પહેલી વખત,
એટલે તને હાટું બનાવે તું ગભરાઈ યાર.
મને તો કોઈ ગભરાતો નહીં.
એક કોમ કરતા મારે જવું ઘેર ને મને તરસ લાગી યાર.
હું
તો પોણી પોણી પાક
હા તે આર્યું ને, હા તે આપણા ઘેર હેડ, બધા રોટલા ખાઈને જા. હું તો હારીમ નહીં ખાધી.
યાર.
હા હા, પણ ખાવાનું મજબૂત બનાવ્યું તું, ખાવાનું બનાવ્યું તું ખરું.
ખાવા પીવા તો નહીં પાછો પડી આવો લ્યા.
હા એ વાત સાચી. પોણી અલે આ તારી આ તો અડધો દાડો તો હજી ઊંઘી રહી લે. કાકા, ઓ કાકા,
મસુ કાકા,
કાકા
ઓ મસુ કાકા,
લે બહુ ઊંઘવાની આદત લે આ તો. કાકા,
ઓ મસુ કાકા,
ઓ કાકા, લેવું છે ભલે
મસૂર કાકા ટપકું જ નહીં યાર,
તું બુડા બીવરાવે તું તો.
ઉઠતા નહીં તાર.
કાકા.
ઓ મસુ કાકા, કાકા, ઓ મસુ કાકા.
બુડા ડોશી કહેતી હતી પણ આપણે મોને ના ને, આપણે તો પાછા કેવા મોને છીએ, ઠૂસ વાળા આઈએ. જો ખરા તડકામાં બુડા વળવાનો વાળા આયા આપડે. આપણે મોનતા નહીં ને એટલું ચાહીએ, હવે મોનવું જ પડશે કોક કરીને. હા, થાકી લાગે. હવે હવે ઉંમર પણ મને ગઈ પણ આવી ગયું કુ અત્યારથી.
હો જીવરામ,
હા બોલો ગીરાભાઈ,
અલે આવું કરો હતા કાળા તડકાના
આ ઢાળીઓ વાળવાનો હતો એટલે આવ્યો તો.
એવું તે હોરી રેક નહીં,
ના હજી તો જોવા કે જેટલું બધું બાકી હે.
ખાસું બધું બાકી હે ને. હા
એકમાં પાણી વાળ્યું ને આમાં આમાં વાળે હે.
હા એમ નહીં, હું વૈકન જતો એરંડોમાં ખાતર નાખવા, તે નાખીને હવે ઘેર હું જતો હતો, ઘેર બેર આપવું હોય તો હેડો.
હમ ઘેર તો નહીં આપવું, પણ પાણી પીવું હોય ડોલમાં હોય તો પીવડાવો.
ડોલમાં નહીં યાર પોણી. એક કોમ કરો, આપણે જઈએ આ મસુરજી બોરન એટલે પીએ હેડો.
હા હલે હેડો થાય એટલે મારે પીવું હોય.
ભાઈ હું ઘેર જાઉં, શું કીધું?
હા હા હવે મારા પછી બપોરે બે એક વાગે પાણી વળશે પાછું.
ભાઈ હું એટલે ઘેર જાઉં, તમે ઓમ આવતા રહેજો. હો પોણી વાળા ભાવ અને
ડોશી ભાત લઈને આવવાની જમકું.
ભાત લઈને આવવાનો હોય.
હોવે હોય તો કેજો કોઈ ખેતરમાં.
હા એ તો કોઈ વાંધો નહીં, હું સમાચાર કરતો જવો ને.
હા
એ હારું.
બીજું બધું ખેતીમાં કેવું ચાલે આમ?
અરે ચાલે, આ વરસાદ જબ્બર પડી ગયો ને, હાલ તો તડકો કાઢ્યો, પણ પેલી વખત વરસાદ અંબાજી વખત કોઈ વરસાદ પડ્યો, અમે તો અંબાજી જ્યાં હોય તો કપા ભરાઈ ગયા બધા.
મજૂર કાકા, ઓ મજૂર કાકા,
જતા રે. પતી ગયું.
કાકા ઉપાય નહીં થતા લ્યા. ઉઠી છે કાકા ઓન
ટપકી ગયા.
સોનો રે રોઈને કાકા.
ઓય કમ પોણી જા જા.
મારે આજ કેસરિયા ચોખા લાવીને ખીચડી બનાવું, પછી ઘેર જઈને ખાવું શાંતિ.
હા એવું.
ડોશી ના આવે તો પછી એ તો કરવું પડશે કે.
અરે હોભળો કે આપડો દવાખાન બવાખાન જાણ તો કહેજો, મને શરદી થઈ છે બહુ.
એ હા, આપડે દવાખાનું તો કાલ બાલ જઈએ એવું હતું.
મારે દવા મંગાવી હતી યાર, હું તો નહીં આવું તમારા અંગાત પણ હતો.
ચમ રોવી પેલા યાર, ત્યાં રોવી જો.
હા રાખલો ને રે લ્યા રાખલા, એ રાખલા
પૂછી લે,
જતા રે.
તું જતા રે, કોણ જતું રહ્યું?
મજૂર કાકો,
મસૂરજી, ઓ મસૂરજી,
એટલે યાર મેં જોયું એવું ના કરાય યાર. મસૂર કાકા હું મસ્તી કરો આમ આમ હું ભેમ કરતે કે એવું
મસૂરજી
અમે ચાંદના ઉતારીએ ને એવું ઉઠતા.
જતા રે એ હાચું કે? હા એક કામ કરો, ઉઠા દો.
કાલ વાંચી તો વાટકો ભરી શીશડી ખાધી તો વાટકો ભરીને દૂધ ખાધ્યું.
એવું થયું ભાઉ.
અને એમ નહીં, ચાલો જતા રે ત્યાં રે.
હું તો દીપા અંગાત જતો ને હારી.
ચોકન જ્યો તું?
એ મેં હારી જતો.
એને હારી ગયો તો તે તમારે જવાય લે હોન એકલા મૂકી મોદા બોદા હતા કુ?
કશું મોદા નતા. આ તો અત્યારે આવે ને જોઈને તે
ખીચડી ખાઈને મરી ગયા.
વાટકો ભરી ખાધી હતી.
ઓ વાટકું બહેન ખીચડું ખાઈ ગયા.
તો
એ રો લે રો, આપડે કયો છોકરો રોવી રો તું છે.
અરે જોઈને તો મને રૂંગું આવે.
પેલા ખીચડી ખાધી મરી ગયા.
ડેરીમાં દૂધ ભરાવા નતું દીધું, પી ગયા હતા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો વગર આખા લોલીપોપ કોણ ખવડાવશે?
સોનો રે કાકા.
એના જેવા મસ્ત મોને દાદા ગમન.
મોઢું આમ બોલ કઈ મરી જાય એવું કરાય યાર.
મજૂર કાકા.
ઓ મસ્તી કર આખું રોવા.
જતા રે રે.
હજુ બોલતા જ નહીં આ તો.
એટલે બધા મરી ગયું. અહીંયા તો મળે
જીના
અરે જતા રે લાગે પેલા.
જીના ઓનો તો વયો ઉપડી લે. હા, એ જતો ને રે માસુ
અરે રોય નહીં, રોય નહીં, જતા રે ચોક લમણે પડશે.
બધા રોજો નહીં, ખાલી ખાલી ના રોતા. જીવો એક ને એક ભાઈ બને, તું જતો રહે હું કરે.
આ લાયરા જતા રહ્યા એનું.
મારો વાઘ જેવો ભાઈ બચ્ચો મરી ગયો કઈ બોમ વાઘ કેતો આજે મિલાલાલ પડતો બોમ મળે.
એટલે હું થયું છોકરો કેમ રહો?
હવે જગજીભાઈ,
હા
અરે જતા રે યાર.
છોકરા
હું તો ગા જતા રે ઉપર ચોકન.
એ હમણાંની રેલગાડી આવી, ડબ્બો ખોલ્યો, બે હારી જતા રહ્યા.
ઉભા થઈ જો.
ઉઠી ગયા.
અલ્યા આ તો નાટક નું ભરેલો હ.
તું તો ક્યાં મરી જાય.
તું જાય ને પોણી લઈ આય જા.
હારું હેડો.
ઓલે હું ધંધા ચાલે, હું ઊંઘવા દો કે
અરે મસૂરજી જીવો તમે?
જીવું છું કે?
અરે આવો નાટક તો કરવાના, અડધો થઈ ગયો યાર તમારો ભત્રીજો રોઈ રોઈ.
અલે આ
દીપા ઉઠ દીપા.
ઉભો થા.
આર્યો આર્યો ના આર્યો, તમને ખબર નહીં હજી નાટક નો ભરેલો આ રહ્યો.
મારશો છોકરા મારશો ને
હજી તો મહી નાખો, હાલ હાલ થી મહી નાખો છો.
પણ તમને ખબર નહીં પડી આટલે આવતા પડી.
આ કઈ એવું કોઈ પડી રે?
છોકરા બે ત્રણ વખત તમને ઉઠાડ્યા પાછા.
અમે આ તારના તમને ઉઠાડ્યો પણ તમે ઉભા જ નતા થતા.
અલે ભાઈ મઉ હતું ખબર હે? રાતે પેલા શેદુજી ઘેર જતો, આ જક્ષીભાઈ હોમાં મળ્યા તા ને યાર તમે.
હા
ઓવા
પેલા અહીંયા ઘેર જતો, પલા દીધો
બે બે જીવરામ બે.
બે
ગોળીઓ લેવા જતો, મને સારું રાતે થયું પગ ને બગ બહુ કરતા થતું હતું.
હા
તે લેવા જો ગોળીઓ, તે ગોળીઓ મળી ના, પેલો ભાઈ દુકાન બંધ કઈ બંધ જતો રહેલો, દવાખાનો બંધ થઈ ગયેલો, તે મળી ના ગોળીઓ.
તે હા
હા
તે પછી શેદુભા શેદુજી હોમાં મળે, તે શેદુજી કે ચલ હેડે આવો.
હા
એટલે મુકો ભાઈ મને આવી કરતર ને એવું થાય, ઈવન ઘેર ગોળી પડી હતી કરતરની, તે આલી મને, બરાબર કરતરની ગોળી આલી ને એટલે પછી ઘેર આવતા તો મને ઘેન ચડી ગયું. બોલો ઈવન ઘેર, હા ઈવન ઘેર જ પીધી હતી ગોળી, ઈવન ઘેર પીને આવી.
ઘેન
એ એવી તો જે તમે ગોળી આલી હતી હોય.
એટલે ભાઈ કરતર ની આલી હતી હોય તો હારું થઈ ગયું.
અને એમ નહીં, પણ તમને ઘેન ચડ્યું તો ભલે ચડ્યું, પણ આ ઘોઘરા પાડી પાડીને રોતા હતા તોય તમને કોનમાં અવાજ ના આવ્યો.
તાણ
એટલે મારા ઊંઘવા જ જોવો એવું, હું ઊંઘ્યા છે એ ઉઠતો નહીં.
તમારું ઊંઘવામાં રાકા બધા જીવ ઉપર થઈ ગયો.
તાણ
અરે આ તો અમે પેલો એવો જ છે.
શું એવું છે?
વંગાયેલી ખીચડી નો અવાજ નતો આવતો યાર.
અલે હું તો લાટ ઊંઘ્યો, હું ઘેનમાં ઘેનમાં મને ખબર જ નહીં તમે બધા આવીને બેસી જાય.
આવું ઊંઘાતું હે.
અમે તમને ચાંદના ઉઠાડ્યા, અમારા મનમાં કે મસૂર કાકા ટપકી ગયા.
આ તો હારું થી જગસી બા આના ગમે તો મેં ક્યાં વાર
તો પેલા શેદુને તો ખબર પડતી નહીં, ગોળી ભણેલો નહીં, તમે ચી ગોળી આલી?
એ તો મને ખબર નહીં, હું એ તાન ચો ભણેલો છું.
છોકરા જા બોલાતા શેદુરભાને.
બોલાવો સાધુ ન બોલાવો
જય જય દીપક બોલાવતા હજી.
તો દીપા બોલાવતા ને ભાઈ સાધુ
નહીં ભાઈ, એને તો સારું જ કર્યું હોય જક્ષીભાઈ, એને બોલતા ના પાછા તમે. એને તો સારું જ કર્યું હોય, એને તો ગોળી આલી હતી.
હું હારું કર્યું પરેલી પરેલી તમે ગોળી આલી તો શું કરવાનું?
જય જય બોલાવતા
હું જઉં બોલાવા?
કોને ના આલી યાર, એમ તો હારા
બોલાવતા બોલાવતા
જાય જા ભાઈ, તું તું બોલાવી દે.
એ હોય તો મારી સેવા કરીએ ભાઈ, રવા દે નહીં જવું.
આ બધું ચોમાસાનું લગર વગર બધું ઘરવાળાનું તો કોઈ પરી જ નહીં. અને પછી અમુક બોલે એટલે ટણાનો તો પાર નહીં હોય. આ બધું હોજ કરવાનું કીધું હોય તોય કોઈ કરતું નહીં. પેલા સીતે કુંવર જતા રહે છે અવાર અવારમાં બજારમાં ગપ્પો મારવા, અને પેલો સીધે મને કે કે કરશે, અને પછી રોધવાના ટાઈમે મને પેલી એ કરશે કે આઈ જો લાકડો લઈને અમારા માટે પેલું.
શેદુરબા શેદુરબા મસૂરબા મરી ગયા.
અને રાતી તો મળે મને ચોય મળી ગયા
આ બધા ભેગા થયા તો ઓટો મંગાત.
ના હોય યાર.
સાચું કહું,
પાછા તમે બોલતા ના, જયદીપજીએ તો સારું કામ કર્યું યાર, તમે બોલતા ના.
ના ના ના
અરે આ
હા હા, આયા ને આયા ને.
આવો, આ હારું કામ કર્યું હોય
આજુ બે તો શું?
અમે આયા તાર તો મરી ગયા તા, ઉભા નતા થતા.
અરે પણ એમ તો મને તો જીવાય ના રહ્યો બોલ, અંદર બહાર ને હરી ગયો
શું કે ઓ હું બોલે રે
ના એટલે
કે મસૂરબા મરી ગયા.
એવું
તાર
એટલે શું કરશે? શું કરશે?
યાર?
અલ્યા પણ મને ને વગર કોમનું દે દે કરો.
બે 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 હરખા ભેગા થયા, બે બે હરખા ભેગા કર્યા.
સોકરમાં તો બોલ્યો છે, સોકરમાં સોકરમાં તો બોલ્યો.
અરે યાર તમને ખબર પડે કે નહીં આવી ગોળીઓ હલાય તમારે?
હની
આ ગોળીઓ ઘેરની ગોળી આલ દીધી તમે કુ તાને.
ઘેરની નથી આવી, માર ડોશી નથી પેલી બે
બે વખત બે વખત સેતુજી, સેતુજી બે બે
તમે બે
બે બે જો બે
અલે
બે વાત કરો.
બે
હા
માર ડોશી પેલી બે બે હજાર વીસ માં મોદી પડી હતી ખબર હે?
હા.
જબ્બર તારની પડી રહી હતી તે હું કોઈ કોમમાં આવતી નહીં તો આમ કોમમાં આવી જાય
હમ
અરે આ મગજ જેવું હોય તમારે. આ ચો બે હજાર વીસ ના ચો બે હજાર પચીસ ચાલે તમને ખબર? બે હજાર વીસ ની ગોળીઓ અત્યારે તમે ગળાવશો ના હલા હલાતી યાર.
ના લાય.
લાલ બુડાર, તને ખબર નહીં પડતી?
અલે આ મસૂર તને ખબર તો આપણે બે ચો ભણેલા છે, મને એવું ખબર કે આવું થયું હશે. શું થાય
તું મારો ભાઈબંધ છે કે દુશ્મન?
અરે એક્સપાયરી એની પતી જાય એનો ટાઈમ એનો પતી જાય એને સો મહિના ત્રણ મહિનાની જ હોય એની તો તાણ.
એવું હોય?
તો
પેલું
હા તો એમ હું કહું મસૂર મારી ભૂલ થઈ હતી અને હવે ને કોક ભણેલું હોય ને એને વતાઈને હું આલે હો ને
એ એ નહીં પણ એમ નહીં, પેલું અંદર આવે લખેલું પાછળ એક્સપાયર એક્સપાયર એક્સપાયર
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
તને બોલતા નહીં આવડતું ને.
ડેટ વાળું.
એ જીવડું તું આ સાઈડ આવજો, તું આ સાઈડ આવજો.
પછી નહીં મને કે આજે એક્સપાયર ડેટ આવે ને એવું લખેલું આવે ને એવું વાંચવું પડે આપડે ભાઈ.
પણ
અલાય
આ ખતાર કે કે આ ખતાર કેવાય, આ ખતાર,
આખા તારીખ,
અમારી ભાષામાં આખર તારીખ કહેવાય.
આ ખતાર કેવાય.
હા આખા તારીખ કેવાય.
એટલે જીવડું આ ચો ભણેલા બે બે હી ત્યાં ખબર પર હતા.
અરે હું એમ કહું તમારે ભૂલ થઈ ગઈ હવે નહીં આલું હો.
આ ખાલી તારીખ જોઈ
હું ભૂલ થઈ ગઈ હવે, હા ના થઈ ગયો હતો.
ના ભૂલમાં ભૂલમાં મારી ઠાઠડી બંધી નાખો તા તો ત્યાં પહોંચ જણા તો
એટલે આ
આ તો
જક્ષીભાઈ એટલે ખબર પડી.
અરે એને કઈ હતા ને અરે બળી જાય ડાઘ દેતા હોય છાતી ઉપર ને પગવામાં ને એવું. અમે
ના
પણ મને બોલાવા તો આવો જ કઈ યાર તમે.
હું તો જીવે દત
તમે હાથે કઈ મહી નાખાવ તો લાલ બોડા હવે જોઈને હાલ કોક ના આ દવા પછી બીજી પડી હોય ને ડોશીની બોશીની તો એ મૂકી દેજે ઘેર, નાખી દે.
અલે હવે તો કોઈને પુનઃ ના કરાય,
વાપર્યું
નહીં કરવું આવું આ
નહીં
ના કરાય.
પૂન નહીં કર્યું તું મહી નાખોત, મને મહી નાખોત, મારી ઠાઠી બંધાઈ દો પહાડ હોય.
અલે તું મારો ભાઈબંધ છે જીગરી, તને હું મહી નાખું યાર, સમજતો નહીં તું.
તો એ બધું જવા દો. હવે ને કોકના ગોળી કોઈ વસ્તુ હાલો ને તમારે ઘેર ગોળીઓ બોળીઓ પડ્યો હોય ને તો જોઈ વિચારીને વાંચીને હાલવાની કોઈને.
પણ અમે જ ભણેલા નહીં, કોકને વાત તને આલીશું.
હા
ના માય તું અમારી બેટા અમાય
હવે છોકરાની તો હું ભૂલ છે હતા ને.
તમે જો તને રાતે મને કીધા કે જતો રહે તો તું ખબર નહીં તારો કાકો આખો દાડો ખેતરમાં મજૂરી કરી કઈ થાક્યો હોય સર તો આપણે પોણી બોણી વાળવાનું હોય તો આપણે જીએ. મારા રાતે ચેવું દુખાતું કેરમ બેરમ. લે તારું ખોલ આવજો ભાઈ, તમે નીકળો.
પણ પેલા દીપલા નો વાંક મને કે હોજી નો હજી આવતા રહીએ, પણ આખી રાત રાખ્યો મને.
તાર તો આવવાનું જ નહીં લે. તું મારા છોકરાનો સંગ કરી જ ના,
મી તો કર્યો
તું નીકળ કર. લે આવતો ના આવે, તારું ખોલ લે તું.
નહીં આવું.
ચાવી ચો જઈ.
ચાવી
ખોઈ રહ્યા ખોઈ રહ્યા.
લેડ વધુ નહીં યાર, શેતામાં યાર તું આપણે પારીઓ કરવાનું ચાલુ કરી યાર. ભલે ચંપલ બમુ ચંપલ પહેલો નવ રખતો ના રાત્યો અમાય તર
રોજ પણ રોઈ રોઈને હું તો અડધો થઈ ગયો.
રોવી.
એ તો આપો તો ચાલે ના.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો ખાલી મનોરંજન માટે હતો. જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
હા, અને બીજી વાત, આવી દવા બવા પડી હોય ઘરમાં પાંચ પાંચ વર્ષ જૂની તો આપણે નાખી દેવાની કે બારી કૂટવાની. આ તો સારું થયું કે જગસીભાઈ મને બચાવી લીધો, કે આ છોકરો ભેગો કઈ શું કરત, સમસોનમાં દાટી આવત કે બારી કૂટવત. એટલે તમે હો રાખજો ને એવી દવાઓ પડી હોય ને તો ઉપયોગ કરતા ના કે કોઈને હાલતા ના, કે મરી જશું.
આજે તો અમને વાહને બચાવી લીધા ઈ, પણ તમારી જોડે કોઈ નહીં હોય ને તો તમે નહીં બચી શકો.
હા.